મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં 4-5 વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલે છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી. મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં 4-5 વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલે છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી. મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં 4-5 વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલે છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી. મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં 4-5 વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલે છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.